ભાઈ આમ મોઢું જોવો ને તો ભાઈ
એટલે બ્લોગ નું શરૂ કરતા
એટલે શીતળામાન મંદિર છે ને ભાઈ ઉતાર.
છે.
કાંક તમે નોટિસ કરતા હશો, આ બી છે ને મરસા કે ડુંગળી નથી ખાતા. હેલો મિત્રો, તો કેમ છો? બધા મજામાં જ છે. ફરીથી એક આપણા નાના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ આટલા દિવસથી બ્લોગ નતા આવતા, આજે આપણે કરી નાખ્યો બ્લોગ ચાલુ. કેમ કે ભાઈ આમ મોઢું જોવો ને તો ભાઈ નીકળેલા હતા મને અસબડા, એટલે બ્લોગ નતો આવતો કેટલા દિવસ હતા. કેમ કે આની હિસાબે એમ કંઈ ઉતાર્યા જેવું કંઈ હતું નહીં, કેમ કે આખો દિન કર્મ કર્મ ચાર દિવસ રજા હતી. તો આ છે એમાં દાદરભાઈ.
દાદરભાઈ ઇટ્સ બાલિયા. તમને વાત કરું, એ ભાઈ છે ને કેટલા દિવસ એને છે ને છ દિવસ તો અસબડા નીકળ્યા એટલે બ્લોગ નું શરૂ કરતા. જો હમણાં તમને દેખાડું, ભાઈને અસબડા કેવા નીકળ્યા. જો એ ભાઈ આમ ફરી ગયા છે. શું કામ? કે અસબડા નીકળ્યા છે. અસબડા નીકળ્યા એટલે મોઢું કોઈને ન દેખાડે, એ તમને એ નહીં દેખાડે. તો હમણાં વાહ ફરી જાય.
હા, હવે તો ઉતરતા થઈ ગયા, હવે પાછા બ્લોગ છે ને કન્ટિન્યુ આવશે.
એ ભાઈ ઉતરતા થઈ ગયા છે એટલે હવે બ્લોગ કન્ટિન્યુ આવશે. તમે તમારે જોતા રહેજો અને લાઈક છે સબસ્ક્રાઈબ કરતા રહેજો છેલ્લે. જો તમારે કાંઈ બીજું કહેવા માંગશો તમારા બ્લોગમાં?
તો અત્યારે હું છે ને ભાઈ ઊભો ઊભો બહાર જો નજારો જોઉં છું, કેમ કે કેટલા દિવસ તો બહાર જ નથી આવ્યો. તો નજારો થઈ ગયો એક નંબર, કેમ કે ચાર દિવસ તો ઘરની બહાર જ નથી નીકળ્યો હું. તો આજે બહાર નીકળ્યો, બહાર નીકળી નજારો જો ઊભો ઊભો. શું કે
આપણે અત્યારમાં આપણે પગે લાગવા જવાનું છે, એમ કે બે ભાઈનો શબ્દ નીકળ્યા, પેલા મને નીકળ્યા હતા, પછી આ ભાઈને નીકળ્યા. એને તો બહુ નીકળ્યા, મને તો થોડાક જ નીકળ્યા હતા એટલે મારો વાંધો નતો આવ્યો. એ ભાઈને બહુ શબ્દ નીકળ્યા હતા. એટલે અત્યારે આપણે પગે લાગવા જવાનું છે, તો હમણાં આપણે જઈએ. હાલો
તો આજે ભાઈ છે પહેલું નોરતું, એટલે કરી લઈએ માતાજીના દર્શન. અત્યારે અત્યારમાં જો કાલે મંદિરમાં લાઈટો બાઈટો લગાડી હતી આપણે, કરી લેવી દર્શન. જય મારી મા. હવે આપણે ભાગીએ, બરોબર? ક્યાં જવાનું?
ચાલો આપણે ભાગવી હવે અત્યારે.
તો અત્યારે આપણે પહોંચી ગયા હતા શીતળામાના મંદિરે અને શ્રીફળનું વધારી નાખ્યું, શેષનું કાઢી નાખ્યું અને અંદર પ્રસાદી ચડાય છે. કેમ કે ભાઈ આપણે અસબડા નીકળતા ને એટલે શીતળામાના મંદિરે છે ને ભાઈ ઉતારવા આવવું પડે. એવા છે ઉતારો. અને પેલું નોરતું છે અને આમ મહાદેવ છે, મહાદેવ. અને આ બધું છે આવું લોકેશન કાંક માતાજીના મંદિર.
અરે આમ બોલો છે,
શું કે
તો આપણા મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ, ભાઈને મને અસર નીકળ્યા છે તો જો મંદિરે પહોંચી ગયા છીએ અત્યારે આપણે. હમણાં આપણે શેષ ઉતરી જઈશે. હાલો દીવો થઈ ગયો છે. હાલો હવે આપણે જવી પગે લાગવા. હાલો
તો ભાઈ આપણે બધું થઈ ગયું કમ્પ્લીટ ને હવે ભાગ્યું સીધા ઘર બાજુ. કામ હતું એ બધું પૂરું કરી નાખ્યું. હવે કાંક કે હાલો ઘર બાજુ
આપણે દર્શન દર્શન થઈ ગયા છે. અત્યારે આપણે જવી છીએ હવે પાછા ઘરે.
પોગી ગયા ભાઈ ઘરે ને પી લઈએ સોડા. તો ભાઈ અત્યારે આપણે થઈ ગયું છે જમવાનું રેડી. તો પેલા આપણે જમી લેવી. તો જમવામાં છે ગુવારનું શાક, રોટલી અને છાશ. અને આ નેનું બેન અમારે આવેલા છે. શું હે, કેમ આવી?
ભાઈના ઘરે કે
હે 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 કેમ આવી?
ભાઈના ઘરે.
ભાઈ આગળ કે, અજયભાઈ આગળ કે,
અજયભાઈ આગળ.
કોણ છે અજય? કોનું નામ છે?
મોટો ભાઈ કે.
મોટો ભાઈ.
હે. અને આ સમય દાદરભાઈ.
આ તો આપણા આવું ડીશમાં છે બટાકાનું શાક, એટલે સોળવાનું છે, ભાખરી છે.
તારે શું કરવાનું
સોળવાનું છે.
ભાઈ? છે ને આપણે વાગી ગયા હતા સાડા ત્રણ અને મંગાવી લીધી છે મેગી. કેમ કે ભાઈ આપણે લાગી હતી ભૂખ ને મેગીનું પાણી મેગી દીધું છે. પાણી ઉપર નાખી દેવી આપણે મેગીને બનાવી નાખી મેગી, પછી ખાવી આપણે. કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. આપણી મેગી છે ને ભાઈ થઈ ગઈ છે કમ્પ્લીટ ને હવે બે ગયા છીએ અમે ખાવા. અને આ મેગી કાંક તમે નોટિસ કરતા હશો, આ બી છે ને મરસા કે ડુંગળી નથી ખાતા, આમ હાદી બનાવી આ બે હાટું.
હાસી વાત
તારી હિસાબે હું અમારે હાદી ખાવાની
ના તો આવતું તમને
હું ના ભાવ તો ખાતા શીખો ખાતા. ભાઈ છે ને મેગી બનાવીને તો ખાઈ લીધી. હવે આપણે જવી દુકાને, કેમ કે કેટલા દીધા આપણે દુકાને નહીં ગયા. અને આ જો અમારે પોતા અમારે બેઠો બેઠો.
પાણી બહાર ઢોળાને પોતા મારવાના છે.
હવે આપણે આવી ગયા હતા દુકાને, કેમ કે ચાર પાંચ દિવસ તો આપણે દુકાને નહોતા આવતા. તો અત્યારે છે ને ભાઈ આ કાઢી નાખ્યું છે વીડિયો ઉતારવા, કેમ કે ન્યૂ સ્ટોક ભરાઈ ગયો છે તો આ બધું કાઢ્યું છે વીડિયો ઉતારવા, તો ઉતાર નાખવી વીડિયો. અત્યારે છે ને આપણે બે ગયા એવી શાંતિથી, કેમ કે કોઈ કઈ કસ્ટમર છે નહીં ને આપણે ભાઈ બેઠા શાંતિથી, કેમ કે યાર આપણે બીજું તો શું કામ હોય એની સિવાયનું ખબર હે ને તમને બધાને. અને ભાઈ છે ને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખ્યું, કેમ કે હવે આ ડેલી બ્લોગ આવવાના છે. અત્યારે છે ને આપણે ભોગી ગયા ઘરે ને હવે આપણે જવાનું છે નવરાત્રીમાં, કેમ કે ભાઈ આજ છે આપણો પહેલો નવરાત્રીનો દિવસ, બરોબર? તો આપણે કપડા બપડા પહેરી લીધા છે ને હવે ભાગી સીધા નવરાત્રીમાં. અને કોણ કોણ આવવાનું ને એ પણ તમને બતાવું, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને અમારે જો
ઊંઘ આવે છે
ઉઈ
એવું છે. શું કરું, રાત બે બંધ કરે તારે તો થાય ને.
છે ને આપણે ત્રણેય ભાઈ અમે તૈયાર થઈ ગયા છીએ ને હવે આપણે જવાનું છે ગ્રાઉન્ડમાં. કઈ ગયા અંદર આમ દેખાતો નથી, એક આ હે બાકાજી કી વાળો હા એ કઈ.
રિસ્કી નાની નાની બાકાજી વાળો.